રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેતી પાકોમાં મોટા પાયે નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. સરકાર દ્વારા સૂચના અપાતા ખેતીવાડી વિભાગના અધિકારીઓએ ખેતરોમાં જઈ પાક નુકસાનીનું નિરીક્ષણ કર્યું, જેનો રિપોર્ટ તૈયાર કરી સરકારને મોકલવામાં આવશે. ત્યારે સરકાર ટૂંક સમયમાં સહાયની જાહેરાત કરી શકે છે. ખેડૂત આગેવાનોનું કહેવું છે કે કમોસમીના મારથી ખેડૂતની કમર ભાંગી ગઈ છે. સરકારે તાત્કાલિક સર્વે કરાવી વળતર જાહેર કરવું જોઈએ અને ખેડૂતોને નવા વાવેતર માટે પણ સહાય કરવી જોઈએ.
આ મગફળીનો પાકમાં વાવેલો છે એ નેવું ટકા ફેલ થઈ ગયો અત્યારે. એમાંય પશુ માટેનો ચારો તો હાવ આવે એમ જ નથી અને આજુબાજુના ટોટલી ગામમાં કોઈ જગ્યાએ કોઈ વસ્તુ મગફળીના નામે નથી રહી. આ ઉપરાંત કપાસનો પાક, સોયાબીનનો પાક અને ડુંગળીનો પાક. અમારા વડાલમાં ડુંગળીનો પાક જાજો છે, એ પણ સંપૂર્ણ.
કેવું નુકસાન?
આપણા ખેતરમાં તો જો આ દેખાય છે, અટાણે નેવું ટકા મગફળી પતી ગઈ છે. ચારો તો હાવ હાલે એમ જ નથી, પશુ ખાય એમ જ નથી. અને એક અપેક્ષા છે કે સંપૂર્ણ પાક ધિરાણ માફ કરી દે એવી અમને અપેક્ષા છે સરકાર પાસે.
આપણે ઓક્ટોબર માસમાં જે કમોસમી વરસાદ પડ્યો અને એને કારણે ખરીફ પાકોમાં જે ખેડૂતોને નુકસાની જોવા મળી એનું એક અસરગ્રસ્ત વિસ્તારનો રિપોર્ટ આપણે રાજ્ય સરકારને કરેલો હતો. વરસાદ થોડો લાંબા સ્પેલનો અને વધારે પણ આવ્યો, જેને કારણે તાત્કાલિક અમે રાજ્ય સરકારની સૂચના મુજબ સર્વે કરવાનો હાથ ધરવામાં આવ્યો. એટલે બે દિવસમાં અમે આ દરેક ગ્રામ પંચાયત ઉપર અઠ્યાસી ટીમો ઉતારી તાત્કાલિક સર્વેની કામગીરી પૂર્ણ કરવા અને હાથ તો વાવેતર વિસ્તાર આપણો ત્રણ લાખ એકોતેર હજાર જેવો છે ખરીફનો. એમાં ખાસ કરીને મગફળી, સોયાબીન, કપાસ જેવા પાકોમાં જે નુકસાની જોવા મળી તેનો એક રિપોર્ટ આજે લગભગ બે લાખ પચાસ હજાર હેક્ટરમાં જે નુકસાની થઈ છે junagadh જિલ્લાના મોટાભાગના તમામ ખેડૂતો જે ખરીફ પાકોનું વાવેતર કરે છે એને આવરી લઈ રાજ્ય સરકારને સુપ્રત કરશું.
junagadhમાં જે પાકને ખેડૂતોને જે નુકસાન થયું છે, પારાવારા આગામી વરસાદને લઈને જે કમોસમી વરસાદ વરસ્યો ત્યારે હાલ આપણે માખેડા ગામમાં ખેડૂતો સાથે, આપણા સાથે ઘણા ખેડૂતો પણ જોડાઈ ગયા છે. આપણે હાલ જોઈએ તો કેવી નુકસાની છે અને સર્વે માટે શું કોઈ આવ્યું હતું?
નુકસાની સો ટકા છે. સર્વે માટે ગ્રામ પંચાયતે બનાવેલી ટીમ પણ આવેલી, તેણે પણ જોયેલું અને સો ટકા નુકસાની એને પણ દેખાણેલી હતી દેખાયેલી હતી.
શું કહેશો, કેવું વળતર ઈચ્છો છો સરકાર પાસે?
વળતર તો સો ટકા નુકસાની છે તો સો ટકા વળતર જ માગવું યોગ્ય છે.
હાલ કેવી નુકસાની?
સો ટકા તમારી સામે જ છે, સો એ સો ટકા નુકસાની છે. કંઈ પણ ખેડૂતને હાથમાં આવે એમ છે જ નહીં, આવે એમ જ નથી હાથમાં. ઉલટું આને કાઢવાનો ખર્ચ માથે પડવાનો છે.
ખાસ કરીને જોવા જઈએ તો ખર્ચ પણ માથે પડે એવું હાલ ખેડૂતો કહી રહી છે. જી, શું કહેશો, કેવી નુકસાની છે કમોસમી વરસાદને લઈને?
કમોસમી વરસાદના હિસાબે આપ તમે મીડિયાની સમક્ષ હું તમને આપને બતાવી જ રહ્યો છું. અત્યારે તમામ માંડવી મગફળી જો કોટા કાઢી ગઈ છે અને જે છે એ તમામ ડેમેજ થઈ ગઈ છે, સડી ગઈ છે. આ લોકો ખેડૂતો આ માલને કદાચ માર્કેટિંગ યાર્ડમાં લઈ જાય તો કોઈ વેપારી આને ખરીદશે નહીં. આ મગફળીને માર્કેટિંગ યાર્ડમાંથી પાછી ઘરે લઈ આવવી કે આને શું કરવું, હવે ખેડૂતોને એ ચિંતા છે કે આ માલને પાછો કાઢવાના જે ખર્ચો થશે એ ખર્ચો પણ એવડો બધો થશે કે જેની કોઈ સીમા નહીં. બીજા નંબરમાં અત્યારે પશુ માટે તો ઘાસચારો ટોટલી નાશ થઈ ગયો છે. અત્યારે તમે વીઘે હિસાબ ખાલી ઘાસચારાનો કરવા જાઓ ને તો વીઘે પાંચ હજારનો તો ખાલી ઘાસચારો થાય. એક ખેડૂતને દસથી પંદર વીઘાનો ઘાસચારો હોય તો પચાસ સાઠ હજારની નુકસાન તો સીધી ઘાસચારાની છે. માલ સામાનની તો પછી, મગફળી છે, કપાસ છે, એ તો પછીની વાત છે, પણ જે ઘાસચારો અને આપ તમે જોઈ રહ્યા છો આ મગફળી તમામ સો એ સો ટકા ઉગી ગઈ છે. તો જેથી કરીને સરકારને અમારી નમ્ર વિનંતી છે કે સો એ સો ટકા વળતર ખેડૂતોને મળવું જોઈએ, જેથી કરીને ખેડૂતોને થોડું ઘણી રાહત થાય.
ખાસ કરીને જોવા જઈએ તો સો એ સો ટકા જે મગફળીનો પાક છે તે નુકસાન પામ્યો છે અને ખેડૂતો એવું ઈચ્છી રહ્યા છે કે પૂરેપૂરું સો એ સો ટકા વળતર મળે. તમે શું કહેશો?
મારું તો એટલું કહેવાનું સરકારને કે આ જે નુકસાની છે એનું સો એ સો ટકા વળતર આપે અને જે આ ચારો પલળી ગયો છે, આ માલ કાંઈ યાર્ડમાં વેચવામાં હાલે એમ તો છે નહીં, તો ઘરનું ભાડું દઈ અને પાછો માલ લઈ આવવાનો થાય. એટલે ખેડૂતને સો એ સો ટકા નુકસાની, તો મારી એટલી અપીલ છે કે સો એ સો ટકા વળતર આપે.
જી, તો ખાસ કરીને જોવા જઈએ તો હાલ આપણે જોઈ શકીએ છીએ, હાલ ખેતરમાં પણ જે માલ પડેલો છે સો એ સો ટકા જે નાશ પામેલો છે. ખેડૂતો એવું ઈચ્છી રહ્યા છે કે સરકાર ખેડૂતની વાહરે આવે અને સો એ સો ટકા પૂરેપૂરું વળતર મળે. Pradesh twenty four Gujarati, Yagnesh Bhatt, Junagadh.